ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું અષાઢી બીજ નિમિત્તે રામદેવ પીરનું જોરદાર ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ક્યાં વસે રામદે ને ક્યાં વસે વિરમદે?
ક્યાં વસે રામદે ને ક્યાં વસે વિરમદે?
ક્યારે વસે ના ભાલાને તીર જો?
ક્યારે વસે ના ભાલાને તીર જો?
આગળ વસે રામદે ને પાછળ વસે વિરમદે.
એ આગળ વસે રામદે ને પાછળ વસે વિરમદે.
એ વાચે વસે રે ના ભાલાને તીર જો.
એ વાચે વસે રે ના ભાલાને તીર જો.
શું રાખે રામદે, શું રાખે વિરમદે?
એ શું રાખે રામદે, શું રાખે વિરમદે?
એ શું રાખે ના ભાલાને તીર જો.
એ શું રાખે ના ભાલાને તીર જો?
ભાલા રાખે રામદે ને ફરતી રાખે વિરમદે.
એ ભાલા રાખે રામદે ને ફરસી રાખે વિરમદે.
લીંબુ રાખે રે ના ભાલાને તીર જો.
એ લીંબુ રાખે રે ના ભાલાને તીર જો.
શું જમે રામદે ને શું જમે વિરમદે?
એ શું જમે રામદે ને શું જમે વિરમદે?
એ શું જમે ના ભાલાને તીર જો.
એ શું જમે ના ભાલાને તીર જો?
દેગ જમે રામદે ને દૂધ પીવે વિરમદે.
એ દેગ જમે રામદે ને દૂધ પીવે વિરમદે.
લીંબુ જમે રે ના ભાલાને તીર જો.
એ લીંબુ જમે રે ના ભાલાને તીર જો.
કેવા વાઘા રામદેવના, કેવા વાઘા વિરમદેના?
કેવા વાઘા રામદેવના, કેવા વાઘા વિરમદેવના?
કેવા વાઘા રે ના ભાલાને તીર જો.
એ કેવા વાઘા રે ના ભાલાને તીર જો.
લીલા વાઘા રામદેના, લાલ વાઘા વીરમદેના.
લીલા વાઘા રામદેના, લાલ વાઘા વીરમદેના.
આટલસ વાઘા રે એના ભાલાને તીર જો.
એ આટલસ વાઘા રે ના ભાલાને તીર જો.
કેવી વાણી રામદેની, કેવી વાણી વીરમદેની.
કેવી વાણી રામદેવની, કેવી વાણી વીરમદેવની.
કેવી વાણી રે એના ભાલાની તીર જો.
એ કેવી વાણી રે ના ભાલાને તીર જો.
મીઠી વાણી રામદેની, મધુર વાણી વીરમદેની.
મીઠી વાણી રામદેવની, મધુર વાણી વીરમદેવની.
ધાર ધાર વાણી રે એના ભાલાની તીર જો.
એ ધાર ધાર વાણી રે ના ભાલાને તીર જો.
એ શું આપે રામદેને, શું આપે વીરમદે?
એ શું આપે રામદેને, શું આપે વીરમદે?
એ શું રે આપે રે એના ભાલાની તીર જો.
એ શું રે આપે રે ના ભાલાને તીર જો.
એ રક્ષા કરે રામદેને, વચન આપે વીરમદે. રક્ષા
કરે રામદેને, વચન આપે વીરમદે.
એ ભૈરવ સહારે ના ભાલાની તીર જો.
હે ભૈરવ સહારે ના ભાલાને તીર જો.
એ શું ચડે રામદેવને, શું ચડે વીરમદેને?
એ શું ચડે રામદેને, શું ચડે વીરમદેવ?
એ સૂર ચડે ના ભાલાને તીર જો. એ સૂર ચડે
ના ભાલાને તીર જો.
એ ધૂપ ચડે રામદેને, ગુગળ ચડે વીરમદેને.
એ ધૂપ ચડે રામદેને, ગુગળ ચડે વીરમદેને.
એ અગરબત્તી રે ચડે ના ભાલાને તીર જો.
એ અગરબત્તી ચડે ના ભાલાને તીર જો. ક્યાં વસે રામદેને, ક્યાં વસે વીરમદે? ક્યારે વસે રે ના ભાલાને તીર ક્યારે વસે રે
જો. ના ભાલાને તીર જો.
જય રામદેવ પીર.